નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં વધુ એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જે અંતર્ગત દુકાનેથી સામાન ખરીદવા મામલે દુકાનદાર સાથે અસામાજિક તત્વોએ મારામારી કરી હતી. વડોદરા શહેરમાં વધુ એક વખત અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં સામાનની ખરીદી મુદ્દે દુકાનદાર સાથે અસામાજિક તત્વોએ મારામારી કરી હતી. જેમાં ગત રાત્રે બનેલી ઘટનાને લઈને પોલીસે અસામાજિક તત્વોને પકડી માફી મંગાવી હતી. તો શહેરના આજવા રોડ વિસ્તારમાં પાનની દુકાન નજીક આ ઘટના બની હતી, જેમાં સમગ્ર ઘટનાને લઈને બાપોદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તો ઉત્સવ પ્રિય નગરીમાં ગણેશ ઉત્સવ દરમિયાન આવા તત્વો સામે ક્યારે કડક પગલાં ભરાશે તેવા પોલીસ સમક્ષ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.